G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધોરાજી તાલુકાના તોરણીયા ગામ ખાતે મારામારીની ઘટના બનતા એક મહિલા થઈ ઇજાગ્રસ્ત. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામમાં મારામારીની ઘટના બની. અનુસૂચિત જાતિના રહેણાંક વિસ્તારમાંથી પશુ ચરાવવા નીકળતા પશુપાલકને અન્ય જગ્યાએથી પશુ લઈને નીકળવાનું કહેવામાં આવતા પશુપાલકે ઉશ્કેરાઈને હુમલો કર્યો હતો. તોરણીયા ગામમાં થયેલ મારામારીમાં મહિલાને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. મારામારી પહેલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં એક વ્યક્તિ હાથમાં કુહાડી લઈ અને અન્ય લોકો સાથે બોલાચાલી કરી રહ્યો છે. ત્યારે ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.
તમારા નામથી શરૂઆત.
મારું નામ રમેશભાઈ સવજીભાઈ ચુડાસમા, ગામ તોરણીયા.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં કે એ ભાઈ સવારમાં આવ્યો અને હું અને મારો છોકરો અને બે અને મારા ઘરના ત્રણેય હતા. એ કુવાડી લઈને આવ્યો ને એ પરબરો માથા ત્રણ જણા આવીને કુવાડી મારી.
કોણ કોણ હતા?
ત્રણમાં એક હતો ભાઈ ભરતભાઈ અને એના બાપુજી બટુકભાઈ ને ભાઈ કોરીનો ભાઈ રમકાભાઈ, ત્રણેય જણે હુમલો કર્યો મારા છોકરાઓ ઉપર હથિયાર સાથે.
શું હથિયાર?
હથિયારમાં કુવાડી બે પાસે હતી. અત્યારે હાલમાં મોજૂદ એની પાસે કુવાડિયું છે અને મારા ઘરને એને પાટું મારીને નાખી દીધા અને દાંત ભાંગી ગયો મોટા. અને સરકારી હોસ્પિટલમાં દાખલ છે ધોરાજી.
તમારું નામ શું નામ તમારું?
કાંતાબેન.
આખું નામ?
રમેશભાઈ.
શું બનાવ બન્યો?
એ સવારમાં અમે મમ્મી દીકરો બે ઉઠ્યા હતા તો સવારમાં આવ્યો કુવાડી લઈને.
કોણ આવ્યું?
ભરત.
હા, પછી શું થયું?
એટલે એમ કે વારે વારે ઢોર લઈને આવે ને હેરાન કર્યા રાખતો હતો. સવારમાં મારો છોકરો કહે કે શેટી વાય આમ આખો લઈ જા ઢોરને અને શેટું કઈ તાર જી કરવું હોય તો સવારમાં મારા છોકરાને કુવાડી લઈને મારવા ધોડ્યો.
પછી
પછી બધા ભેરા થઈ ગયા હતા. હું પડી ગઈ હતી, મને કાંઈ ખબર નહોતી.
તમારું દાખલ થવાનું શું કારણ? તમે અહીંયા દાખલ થયા?
મને પડી ગઈ હતી, લાગ્યું છે પડખામાં.